જય માતાજી મિત્રો, મારા ફૂલ ગુલાબી શ્રોતાઓને નરેન્દ્રસિંહ વાઘેલાના જય માતાજી. મિત્રો, હમણાં ગામડા ગામમાં એક કઠિયાડો જંગલની માલિકોર જાય અને એક કવાડી લઈ જાય અને રોજ લાકડાની ભારી લઈ આવી અને વેચીને પોતાનું ગુજરાન ચલાવે. હવે ઘટના એવી ઘટી કે એક દી કઠિયારો લાકડા કાપવા માટે જંગલમાં ગયો, એને તરહ બહુ લાગી એટલે કઠિયારો પાણી ગોતતો તો ત્યાં એક વાવ એને નજરે પડી. એટલે કઠિયારો છે ગડગડતી દોટ મૂકીને વાવના કિનારે ગયો અને પગથિયા ઉતરી અને ખોબલે ખોબલે વાવમાં પાણી પીવા માંડ્યો. પણ પાણી પીતા પીતા એની નજર વાવમાં આમ કહી તો ઉપર વાવને કાંઠે એક ઝાડ હતું મોટું તો તેંગ, અને એની હુકલ ડાળ કઠિયારાને દેખાઈ. એટલે કઠિયારાને હવે 500 વીઘા જમીનનો પાટો ભાળી જાય તો ખેડૂતનું મન લથડે એમ કઠિયારાને એમ થયું ઓહો હો હો, આ ડાળ કાપી લો તો મારી ભારી તૈયાર થઈ જાય. અન કઠિયારો બહાર નીકળ્યો, ચડી ગયો ઝાડની માથે હો, ઝાડની માથે ગયો અને બરોબર કવાડી હાથમાં લઈને એક અને બે ઘા કર્યા ને ત્યાં તો કઠિયારાના ભીના હાથ, એટલે હાથમાંથી કવાડી છટકી ગઈ અને ગઈ વાવના તળિયે. એ વાવના તળિયે કઠિયારાની કવાડી ગઈ એટલે બે હાથ જોડી, એ કાળિયા ઠાકર, એ પરમેહર, નરસિંહ મહેતાએ બોલાવ્યો એટલી વાર આવ્યો તો બાપ, તો આજે હું તને હાકલ કરું છું, મારી એકની એક આજીવિકા, મારી એકની એક આજીવિકા કવાડી આ વાવની માળીકોલ પડી ગઈ છે, કાઢી દે ને બાપ. અને તરત કૃષ્ણ કનૈયો દોડીને આવ્યો હો અને ખંભે હાથ દીધો કઠિયારાને, મુંજાઈશમાં હો, હમણાં કાઢી દઉં. અને કાનુડાએ વાવમાં થેકડો માર્યો હો અને ગયો વાવના તળિયે. અને વાવના તળિયે જઈને કૃષ્ણ કનૈયાને વિચાર આવ્યો કે કઠિયારાની પરીક્ષા કરી લો. એટલે અંદરથી હોનાની કવાડી લઈ અને કે લે આ તારી કરીને કૃષ્ણ કનૈયો છે એ બરોબર એ કવાડી ધરીને એટલે ઓલા કઠિયારાએ કીધું કે ના પ્રભુ, આ મારી નહીં, આવી કવાડી મારી હોય, હોનાની કવાડી નહીં, મારી તો લોઢાની પ્રભુ. અરે વાવના તળિયેથી લાવ્યો છું, તારી જ હોય, બીજા કોઈની ન હોય. ના પ્રભુ, આ મારી નથી. એ કવાડી બાજુમાં મૂકી અને કૃષ્ણ કનૈયે ફરી ઠેકડો માર્યો અને ગયો વાવના તળિયે. તળિયે જઈને હજી એકવાર જોઈ લઈએ કરીને હોનાની કવાડી તો ખરી જ, પણ એનો હાથો જે હતો ને એ હીરા માણેક અને રત્ન જડેલો હાથો, એવી કવાડી લાઈન કે લે બેટા આ તારી. અન્યા બોલ્યો કઠિયારો બોલ્યો પ્રભુ એ મારી નહીં હો, આ કવાડી એ મારી નહીં. તો અરે વાવના તળિયેથી લાવ્યો છું, તારી જ પડી ગઈ હતી. ના, આવી કવાડીઓ હોય બાપુ પ્રભુ તો અમે હું લાકડા કાપીએ એમ કરીને કઠિયારાએ કીધું કાંઈ મારી નથી. અને કાનુડાની પલ્લાના પોરાને મોજના તોરા છૂટ્યા હો કે આ કળયુગમાં આવો પ્રમાણિક માણસ, આવા કળિયુગમાં આવો પ્રમાણિક માણસ કે જે ઈમાનદારી છોડતો નથી. અને ત્રીજી વાર વાવના તળિયે જઈ અને કાનુડો એની હતી ઈની ઈ લોઢાની કવાડી લઈને આવ્યો અને કે લે આ તો તારે ને. એટલે કઠિયારો કે હા પ્રભુ, આ મારી, આ કવાડી મારી. કૃષ્ણ કનૈયા એ કવાડી દીધી અને ઓલો રાજી બહુ થયો અને કનૈયો નીકળી ગયો. 6 મહિનાના વાણા વાઈ ગયા મિત્રો. અને પછી કાનુડાને એમ થયું એક આટો તો મારે મારવો છે, પણ એને મને હાકલ કરી નથી, કેમ આટલો ટાઈમ સુધી એને કંઈ મારું કામ જ નથી પડ્યું. અને કુદરતને કરવું બીજે જ દી કઠિયારો જંગલની માલિકો લાકડા કાપતો હતો અને લાકડા કાપતા એની યાદ આવી કે મારી ઘરવાળીને કોઈક દી ગાડી લાવ્યો તો પછી તો પૈસા એટલે સોનાની હું રત્નના હીરા માણેક મોતી જડેલી બે કવાડી આવી એટલે પ્રાણો ગાડી કઠિયારો લાવેલો હો. પ્રાણો ગાડી મારી બેટે એટલી હોશિયાર કે પાણો આવે ને એટલે એમ ઊંચી થઈ જાય અને પાણો નીકળી જાય પછી હતી એમ થઈ જાય. આવી સરસ મજાની ગાડી લાવેલો એટલે કઠિયારો લાકડા ગીરે મૂકીને પછી કે હાલે આંટો ખવડાવું કરીને એની ઘરવાળીને એને આગલી સીટમાં બેહાડી અને પ્રાણો ગાડી હાંકતો હાંકતો કઠિયારો જંગલની માલિકોર ગયો છે. અને જંગલની માલિકોર ગયો ને બરોબર ત્યાં ક્યાં હાટડિયું ને બાઈક બજાર હોય ત્યાં તો કોઈ મોલ હોય ને એટલે જંગલમાં જ લઈ ગયો. અને જંગલ દેખાડતા દેખાડતા એણે કીધું જો આ સામે દેખાય ને વાવ, એ વાવને કાંઠે મને કૃષ્ણ કનૈયો મળ્યો હતો અને ત્યાં મને આ બે કવાડી દીધી, એના રૂડા પ્રતાપે આ ગાડીમાં તું હું બેઠા છીએ. અન કઠિયારાને થેકડો માર્યો. અહીંયા કઠિયારો ગાડીમાં બેઠો છે અને કઠિયારાણે થેકડો માર્યો અને દોડતી ગડગડતી દોટ મૂકીને વાવને કાંઠે જઈને કઠિયારાને બોલે કે એક પતિદેવ, તમે આ જ વાવ ઊભા હતા અને તમને ભગવાન મળે? તો કે હા. અને કઈ હુકલ ડાળ તમે કાપતા હતા, કઈ આમાંથી કઈ હુકલ ડાળ તમે કાપી? અને ત્યાં કઠિયારાએ કીધું કે જો તારી માથે બરોબર ઉપર દેખાય ને, તારી માથા ઉપર એ જો એ જ હુકલ ડાળ મેં કાપી. અને ત્યાં કઠિયારણ વાવને કિનારેથી આમ આમ નજર કરતા પાછી પાછી ગઈ અને વાવનો કાંઠો ભૂલી ગઈ. ડાળ હુકલ ડાળ જોવામાં ને જોવામાં વાવનો કાંઠો કઠિયારણ ભૂલી ગઈ અને એ ગઈ વાવના તળિયે. કઠિયારણ ખાબકી અને ગઈ વાવના તળિયે. વાવના તળિયે ગઈ એટલે ફરી પાર ફટાફટ પછી તો એને રઘવાયો થઈ ગયો કઠિયારો, એટલે ગડગડતી દોટ મૂકી અને બે હાથ જોડીને કે એ કૃષ્ણ કનૈયા જલ્દી આવજે બાપ, મારી એકની એક ઘરવાળી પડી ગઈ છું, એને તરતા નથી આવડતું અને મને નથી આવડતું, એને તરતા નથી આવડતું અને મને નથી આવડતું, બાપ જલ્દી કાઢી જ ને કે એના બડબડિયા બોલી જાય, એ મરી જાય. અને કાનોડો ગડગડતી દોટ મૂકીને તરત આવી ગયો અને ભાવના કાંઠેથી ઠેકડો મારીને અંદર ગયો. વાત કરવાનો રહ્યો કારણ કે મોડું થાય ને ઓલી મરી જાય. તળિયે જઈને એમ થયું કે હજી વિચાર કરીએ, હજી કઠિયારાની પરીક્ષા કરી લઉં. એટલે ભીની રોમા માણેક કાઢી લાવ્યો હો કાનુડો, અને આમ લાવીને કે લે આ તારી. અને ઓલો કઠિયારો તો એ કે હા પ્રભુ, આ ઈ તે ઈ જ મારી. અને કાનુડો ખીજો કે એ કઠિયારા, હોનાની કવાડીમાં ના લલચાણો, હીરા માણેક રત્નનો હાથો જડેલી કવાડીમાં ના લલચાણો, અને આમાં રોમા માણેકમાં અન્ય કઠિયારો એટલું બોલ્યો, પ્રભુ આને હું ના પાડું એટલે તમે ફરીવાર વાવના તળિયે ખાબકવાના, તળિયે જઈ અને પાછી ઐશ્વર્યા રાય કાઢી લાવો, અને એને ના પાડું એટલે તમે હતી ઈની ઈ મારી કઠિયારણ ત્રીજી વાર જઈને કાઢી લાવો, અને એને હા પાડું એટલે આ બે તમે મને ભેટમાં દેવાના, ઐશ્વર્યા રાય અને રોમા માણેક મને તમે ભેટમાં દેવાના. હવે આ મોંઘવારીમાં એક બાઈનું મારાથી પૂરું નથી થતું અને આ ત્રણ ત્રણ બાઈઓનું કેવી રીતે પૂરું કરું મારા બાપ, કેવી રીતે પૂરું કરું? એના મેકઅપના ખર્ચા જ મને મારી નાખે. જય માતાજી મિત્રો. Thank you, thank you very much.